Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે એક ગુજરાતી સ્ટોરીનું અંગ્રેજીમાં રૂપાંતર કરીશું અને સાથે સાથે આપણે ગ્રામરના નિયમો પણ શીખીશું અને નવા નવા શબ્દો પણ શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો અહીંયા જો એક વાક્ય આપેલું છે, એક સાંજે નેહા પોતાના લેપટોપ પર ઓફિસનું કામ પૂરું કરવામાં વ્યસ્ત હતી. હવે વાક્ય વાંચો એટલે તમને ખબર પડશે કે આ વાક્યમાં મુખ્ય વાક્ય કેટલું છે, નેહા વ્યસ્ત હતી. અને આ બાકીના શબ્દો પોતાના લેપટોપ પર ઓફિસનું કામ પૂરું કરવામાં, તો આ જુઓ વધારાની માહિતી છે. વ્યસ્ત હતી, શેમાં વ્યસ્ત હતી? ઓફિસનું કામ પૂરું કરવામાં. ક્યાં? પોતાના લેપટોપ ઉપર. તો આ જે વધારાની માહિતી આપેલી છે એ કોના વિશે છે? નેહા વિશે નહીં, પરંતુ વ્યસ્ત હતી ને એના વિશે, એટલે કે આ જે એડજેક્ટિવ આપેલું છે ને એના વિશે વધારાની માહિતી છે. તો મુખ્ય વાક્ય કેટલું છે? નેહા વ્યસ્ત હતી. જુઓ તો કેવું વાક્ય છે? કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી, એટલે કેવું વાક્ય હોય? સિમ્પલ સેન્ટેન્સ હોય. એટલે કે આ સિમ્પલ સેન્ટેન્સ છે અને સિમ્પલ સેન્ટેન્સ છે તો કયા કાળનું છે? હતી ઉપરથી તમને ખબર પડશે કે ભૂતકાળનું વાક્ય છે. હવે ભૂતકાળનું સિમ્પલ સેન્ટેન્સ હોય તો કેટલી કેટેગરી હતી? બે કેટેગરી હતી. તો જુઓ તો કઈ કેટેગરીનું સેન્ટેન્સ છે? અહીંયા જુઓ, નેહા વ્યસ્ત હતી એટલે કે નેહાની માલિકીનું હતું એવી તો કોઈ માહિતી આપેલી નથી. ફક્ત શું આપેલું છે? નેહા કેવી હતી? વ્યસ્ત હતી. એટલે કેવી હતી એના વિશે માહિતી મળતી હોય તો કઈ કેટેગરીમાં સમાવેશ થાય? પ્રથમ કેટેગરીમાં સમાવેશ થાય. તો આ વાક્ય કેવું છે? તો સિમ્પલ સેન્ટેન્સ તો છે, સાથે સાથે ભૂતકાળની કેટેગરી વનવાળું વાક્ય છે. તો કેવી રીતે બનશે? વોઝ કે વરથી બનશે, તમને ખબર જ હશે. અને જુઓ, તમને સિમ્પલ સેન્ટેન્સ હજુ પણ ન આવડતા હોય ને તો સૌથી પહેલાં એ શીખી લેજો. કેવી રીતે શીખી શકશો? તો આપણી એક એપ્લિકેશન છે જેનું નામ angrejiwala છે અને તમે પ્લે સ્ટોર ઉપરથી તે ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ તમારે બેઝિક કોર્સમાં જવાનું અને ત્યાંથી તમે સિમ્પલ સેન્ટેન્સ શીખી શકશો. અને જો તમારે કાળ વિશે શીખવું હોય તો ઇન્ટરમીડિયેટમાં એ બધા વિડીયોઝ આપેલા છે અને એડવાન્સ ઇંગ્લિશમાં પણ ધીમે ધીમે વિડીયો આવશે, તો ત્યાંથી તમે ઘરે બેઠા અંગ્રેજી બોલતા શીખી શકો છો. તો સૌથી પહેલાં આપણે આ વાક્યને બનાવીએ. એક સાંજે, તો વાક્ય વિશે માહિતી છે તો સૌથી પહેલાં આપણે એને લખી નાખશું, વન ઇવનિંગ. ત્યારબાદ જુઓ, નેહા વ્યસ્ત હતી, તો સબ્જેક્ટ કોણ છે? નેહા. જેના વિશે માહિતી મળતી હોય એ જ આપણો સબ્જેક્ટ હોય. નેહા હતી. હવે જુઓ, નાનું વાક્ય છે તો શું કરશું? પાછળથી શરૂઆત કરશું. હતી, તો હતી માટે હું શું લખીશ? વોઝ, કેમ કે ભૂતકાળની કેટેગરી વનવાળું વાક્ય છે એટલા માટે. હવે એ ખબર ન હોય તો કંઈ વાંધો નહીં. હતી એનું અંગ્રેજી શું થાય? વોઝ કે વર થાય, બરાબર? તો નેહા સાથે શું આવશે? વોઝ આવશે. તો એવી રીતે પણ તમે બનાવી શકો. નેહા વોઝ શું હતી? વ્યસ્ત, એટલે કે બિઝી.
શેમાં વ્યસ્ત હતી? તો જુઓ, ઓફિસનું કામ પૂરું કરવામાં. પૂરું કરવું એટલે શું થાય? ફિનિશ થાય. ફિનિશ તો એક વર્બ છે, પરંતુ અહીંયા આપણે એક ક્રિયાપદ તરીકે ફિનિશનો ઉપયોગ કરવાનો નથી, પરંતુ એક એડવર્બ તરીકે કરવાનો હોવાથી આપણે શું કરીશું? ફિનિશને આઈએનજી લગાડી દઈશું. એટલે શું? ફિનિશિંગ એટલે પૂરું કરવામાં, જેનું ગુજરાતી શું થાય? પૂરું કરવામાં. શું પૂરું કરવામાં? ઓફિસનું કામ, ફિનિશિંગ ઓફિસ વર્ક. ત્યારબાદ શું બાકી રહ્યું? તો જુઓ, પોતાના લેપટોપ પર, પર એટલે કે ઉપર, તો આપણે એના માટે આપણે ઓન મૂકીશું, પોતાના લેપટોપ ઉપર એટલે કે હર લેપટોપ. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. One evening Neha was busy finishing office work on her laptop. એકદમ ઇઝી જ છે. શરૂઆતમાં કદાચ તમને એમ લાગશે કે અઘરું છે, પરંતુ જેમ જેમ પ્રેક્ટિસ કરશો ને એમ એમ તમારા માટે એકદમ સરળ થઈ જશે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. એ વખતે તેનો છ વર્ષનો દીકરો આરવ દોડતો આવ્યો અને બોલ્યો, મમ્મી તમે મારી સાથે રમશો? તો વાક્ય જુઓ, આ વાક્યમાં ટોટલ કેટલા ઉપવાક્ય છે જુઓ તો, એ વખતે તેનો છ વર્ષનો દીકરો આરવ દોડતો આવ્યો. તો અહીંયા જુઓ, દોડતો આવ્યો, તો અહીંયા એક ઉપવાક્ય પૂરું થાય છે અને બોલ્યો, અહીંયા બીજું પૂરું થાય છે, મમ્મી તમે મારી સાથે રમશો? અને આપણું ત્રીજું ઉપવાક્ય છે, મમ્મી તમે મારી સાથે રમશો? તો જુઓ, બંને વાક્ય શેનાથી જોડાયેલા છે? અનેથી. અનેથી જોડાયેલો હોય એટલે હંમેશા કેવા વાક્ય હોય? એકબીજા ઉપર આધાર રાખતા ન હોય, એટલે કે ઇન્ડિપેન્ડન્ટ ક્લોઝ હોય. ક્લોઝ એટલે શું થાય? ઉપવાક્ય. ઉપવાક્યને અંગ્રેજીમાં ક્લોઝ કહેવાય. અને ક્લોઝ કોને કહેવાય? તો ક્લોઝમાં હંમેશા સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન હોવું જોઈએ, તો એને જ આપણે ક્લોઝ કહીશું. તો જુઓ, એ વખતે, તો આના માટે આપણે શું મૂકશું? At that time. At that time. ત્યારબાદ સૌથી પહેલાં આપણે આ વાક્ય બનાવીએ. જુઓ, દોડતો આવ્યો, આવ્યો કોણ આવ્યો? આરવ. ફક્ત આરવ નહીં, તેનો છ વર્ષનો દીકરો આરવ. પૂરેપૂરી માહિતી લખવાની, Her six year old son. તો જો આપણું સબ્જેક્ટ થઈ ગયું કોણ? તેનો છ વર્ષનો દીકરો Aarav, Her six year old son Aarav. તો આપણો સબ્જેક્ટ થઈ ગયો. હવે શું મૂકીશું? ક્રિયાપદ મૂકીશું. જુઓ, વાક્ય કેવું છે? આવ્યો, દોડતો આવ્યો. આવ્યો કેવી રીતે? તો દોડતો. તો અહીંયા જુઓ, આ બંનેમાંથી મુખ્ય ક્રિયાપદ આ વાક્યમાં જે કામ થાય છે કયું થાય છે? આવ્યો. આ દોડતો તો શું કરે છે? વધારાની માહિતી આપે છે આવ્યો વિશે. કેવી રીતે આવ્યો? દોડીને આવ્યો અથવા તો દોડતો આવ્યો. તો અહીંયા જુઓ, મુખ્ય ક્રિયાપદ જે વાક્યમાં કામ થાય છે એ કયું છે? આવ્યો. તો હવે જુઓ, ક્રિયાપદને શું લાગીને આવેલું છે? યો લાગીને આવેલું છે. કયા કાળનું વાક્ય થાય? સાદા ભૂતકાળનું થાય. તો અહીંયા આપણે શું મૂકીશું? સબ્જેક્ટ તો મૂકી દીધો, તો હવે આપણે શું મૂકીશું? સાદા ભૂતકાળમાં વાક્ય બનાવવું હોય તો ક્રિયાપદનું બીજું રૂપ. આવવું ક્રિયાપદ આપેલું છે, જેનું બીજું રૂપ શું થાય? કેમ. કેમ એટલે શું થાય? આવ્યો. કેવી રીતે? દોડતો. દોડવું એટલે શું થાય? રન. પરંતુ અહીંયા તો આપણે શું બનાવવાનું છે? ક્રિયા વિશેષણ. તો એના માટે આપણે શું કરી દઈશું? આઈએનજી લગાડી દઈશું એક, કેમ રનિંગ. તો અહીંયા જો આપણું વાક્ય બનીને પૂરું થઈ ગયું. At that time her six year old son Aarav came running. દોડતો આવ્યો. અને અને આપણે એન્ડ મૂકીશું અને અનેથી જોડાય તો બીજી વાર આપણે સબ્જેક્ટ મૂકવાની જરૂર રહેતી નથી. બોલ્યો એટલે આપણે સીધું જ મૂકીશું શું? સેડ એટલે કે બોલ્યો અથવા તો કહેવું.
બરાબર? સેડ એટલે બોલ્યો. શું બોલ્યો? મમ્મી, તમે મારી સાથે રમશો? હવે જુઓ, વાક્ય કેવું છે? તમે મારી સાથે રમશો, પ્રશ્નાર્થ વાક્ય છે અને ક્રિયાપદને શું લાગીને આવેલું છે? રમશો, એટલે કે શો લાગીને આવેલું છે. અહીંયા જુઓ, શો એટલે કયો કાળ થાય? ભવિષ્યકાળ થાય. એ તો આપણે શીખી જ ગયા છીએ. અને જો તમને કાળ ન આવડતા હોય તો એપ્લિકેશન ઉપર જજો અને ત્યાં તમારે ઇન્ટરમીડિયેટમાં જવાનું, એમાં બધા જ વીડિયો આપેલા હશે, કાળના વીડિયો, તો ત્યાંથી તમે શીખી શકશો. અને આવી જ રીતે તમે જો બેઝિક ગ્રામર શીખી જશો ત્યારબાદ તમે બોલતા પણ શીખી શકશો. તો તમારે ઘરે બેઠા અંગ્રેજી બોલતા શીખવું હોય તો આપણી એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરી લેજો અને વીડિયો જોવાનું ચાલુ કરી દેજો. જેટલા વીડિયો અપલોડ થયેલા છે પહેલાં એ પતાવો, ત્યાં સુધીમાં જેટલા પણ બાકીના વીડિયો હશે હું અપલોડ કરી દઈશ. અને ત્યારબાદ આપણે જુઓ આ વાક્ય બનાવીશું, તમે મારી સાથે રમશો. તો જુઓ તો રમશો કયો કાળ થાય છે? સાદો ભવિષ્યકાળનું થાય છે. તો સાદો ભવિષ્યકાળનું વાક્ય અને કેવું વાક્ય છે? પાછું પ્રશ્નાર્થ વાક્ય છે. તો પ્રશ્નાર્થ વાક્ય તો છે, પરંતુ જુઓ હા કે નામાં તમે જવાબ પણ આપી શકશો. એટલા માટે શેનાથી શરૂઆત કરીશું? સહાયકારક ક્રિયાપદથી, હેલ્પિંગ વર્બથી શરૂઆત કરશું. તો સાદા ભવિષ્યકાળમાં હેલ્પિંગ વર્બ તરીકે શું આવશે? વિલ આવશે. કોઈ પણ ભવિષ્યકાળ, સાદો ભવિષ્યકાળ હોય, ચાલુ ભવિષ્યકાળ હોય કે પૂર્ણ ભવિષ્યકાળ હોય, ભવિષ્યકાળ દર્શાવવા માટે વિલનો ઉપયોગ થશે અને સાથે સાથે બીજા હેલ્પિંગ વર્બનો પણ ઉપયોગ થશે. અહીંયા આપણે ફક્ત શું કરીશું? વિલ એક મૂકીશું સહાયકારક તરીકે. ત્યારબાદ શું આવે? સબ્જેક્ટ આવે. સબ્જેક્ટ કોણ છે? તમે, એટલે કે શું થાય? યુ આવશે. તો આપણે અહીંયા યુ મૂકીશું અને ત્યારબાદ શું આવશે? ક્રિયાપદ આવશે. તો અહીંયા શું આપેલું છે? પ્લે, એટલે કે રમવું. અને જુઓ વિલ આવી ગયું એટલે હંમેશા કયું રૂપ હોય? મૂળ જ હોય. Will you play, કોની સાથે? મારી સાથે, એટલે કે વિથ મી. તો અહીંયા જુઓ આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. તો અહીંયા જુઓ આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. At that time her six year old son Aarav came running and said, Mummy, will you play with me? શું તમે મારી સાથે રમશો? તો એકદમ ઇઝી છે ને? શરૂઆતમાં અઘરું પડશે, જેમ જેમ પ્રેક્ટિસ કરશો ઇઝી થતું જશે. તો હજી પણ આપણે આગળ જોઈએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. નેહાએ સ્ક્રીન પરથી નજર ઉઠાવ્યા વગર કહ્યું, ફક્ત પાંચ મિનિટ. ફક્ત પાંચ મિનિટમાં હું આવું છું એવો અર્થ નીકળે તો તમને ખબર પડી જ જાય. તો જુઓ મુખ્ય વાક્ય કેટલું છે? નેહાએ કહ્યું. કેવી રીતે? સ્ક્રીન પરથી નજર ઉઠાવ્યા વગર. તો જુઓ તમે પણ આવી રીતના પ્રશ્ન પૂછશો ને એટલે તમને પણ આઈડિયા આવશે કે આ શું છે. તો જુઓ નેહાએ કહ્યું, કેવી રીતે કહ્યું? સ્ક્રીન પરથી નજર ઉઠાવ્યા વગર. તો શું કહેવાય? વધારાની માહિતી. કોના વિશે? ક્રિયાપદ વિશે. એકદમ ઇઝી છે ને? તો આવી રીતના પ્રશ્નો તમે પણ પૂછજો. તો સૌથી પહેલાં જુઓ વાક્ય કેવું છે? નેહાએ કહ્યું. તો હવે જુઓ મુખ્ય ક્રિયાપદ આપેલું છે, એટલે કે કાળનું વાક્ય છે, યુ લાગીને આવેલું છે, સાદા ભૂતકાળનું વાક્ય છે. સૌથી પહેલાં શું મૂકીશું? સબ્જેક્ટ કોણ છે? નેહા. તો અહીંયા જુઓ આપણે સબ્જેક્ટ અને વર્બ મૂકી દીધો. હવે શું રહ્યું? તો જુઓ કહ્યું કેવી રીતે? સ્ક્રીન પરથી નજર ઉઠાવ્યા વગર. તો અહીંયા આપણે જુઓ વગરથી ચાલુ કરવાનું આ પ્રિપોઝિશન આપેલું છે. વગરનું અંગ્રેજી શું થાય? વિધાઉટ. તો નેહા સેડ વિધાઉટ.
શું? નજર ઉઠાવ્યા વગર. તો નજર નાખવી એને શું કહેવાય? લુક થાય. તો આપણે શું મૂકીશું? લુક. પરંતુ શું કરીશું? આઈએનજી લગાડી દેશું, કેમ કે અહીંયા કેવી રીતે વપરાયું છે? એક એડવર્બ તરીકે. અને અહીંયા જુઓ, આ પ્રિપોઝિશન આપેલું છે, તો પ્રિપોઝિશન પછી કોઈ પણ ક્રિયાપદ આવે ને તો હંમેશા શું કરવાનું? આઈએનજી લગાડી દેવાનું. એટલું તમારે યાદ રાખવાનું. હવે નજર ઉઠાવી, ઉઠાવી એટલે શું થાય? અપ થાય. તો આપણે અહીંયા અપ પણ મૂકીશું, looking up. Without looking up એટલે શું થયું? નજર ઉઠાવ્યા વગર. શેના પરથી? સ્ક્રીન પરથી, એટલે ફ્રોમ થી માટે આપણે ફ્રોમ મૂકીશું, ફ્રોમ the screen. અને અહીંયા જુઓ, આને શું કહેવાય? ફ્રેઝ કહેવાય. તો જુઓ, આમાં સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન નથી, એટલા માટે ફ્રેઝ કહેવાય, નહીં તો ક્લોઝ કહેવાય. તો ફ્રેઝ તો કહેવાય, બરાબર. શરૂઆત શેનાથી થાય છે? પ્રિપોઝિશનથી, એટલા માટે શું કહેવાય? પ્રિપોઝિશનલ ફ્રેઝ. તો ખબર પડી ગઈ તમને. ત્યારબાદ શું રહ્યું? ફક્ત પાંચ મિનિટ. ફક્ત માટે આપણે શું મૂકીશું? Just five minutes. Just five minutes. તો ફક્ત પાંચ મિનિટ, એના માટે શું મૂક્યું? Just five minutes. તો જો, વાક્ય બનીને રેડી થઈ ગયું. Neha said without looking up from the screen, just five minute, એટલે કે બસ પાંચ મિનિટમાં હું આવું છું એમ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, પણ એ પાંચ મિનિટ એક કલાકમાં ફેરવાઈ ગઈ. અહીંયા જુઓ, ફેરવાઈ ગઈ, મુખ્ય ક્રિયાપદ આપેલું છે. ફેરવવું એટલે શું થાય? ટર્ન થાય. તો અહીંયા જુઓ, મુખ્ય ક્રિયાપદ આપેલું હોય એટલે કેવું વાક્ય થાય? કાળનું વાક્ય થાય. તો કાળનું વાક્ય તો છે, એટલી ખબર પડી ગઈ. કયો કાળ છે? એ લાગીને આવેલું છે, એટલે કયો કાળ હોય? સાદો ભૂતકાળ હોય, એકદમ ઇઝી જ છે. તો જુઓ, પણ, તો સૌથી પહેલાં આપણે પણ માટે શું મૂકીશું? બટ. એ પાંચ મિનિટ, કઈ પાંચ મિનિટ? જે ઉપર કીધું હતું ને એ પાંચ મિનિટ, એટલે આપણે શું લખીશું? Those five minutes. Those five minutes. Those five minutes. આપણે સબ્જેક્ટ મૂકી દીધો. હવે શું મૂકવું પડશે? ક્રિયાપદ. ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ નહીં, કયું રૂપ? ભૂતકાળનું રૂપ, ઈડી વાળું. ઈડી વાળું હોય અથવા તો કોઈ પણ હોય, કયું રૂપ? ભૂતકાળનું બીજું રૂપ મૂકવાનું ટૂંકમાં. Those five minutes. હવે ફેરવાઈ ગઈ એટલે શું થાય? ફેરવાવું એટલે ટર્ન થાય. અહીંયા આપણે શું મૂકીશું? ટર્ન મૂકીશું. તો જુઓ, આપણે સબ્જેક્ટ મૂકી દીધો, વર્બ મૂકી દીધો. હવે જુઓ, શેમાં? પાંચ મિનિટની એક કલાકમાં. તો મા માટે આપણે અહીંયા ઇન્ટુ મૂકીશું. શું? એક કલાકમાં, એટલે એન આર. અને અહીંયા જુઓ, આ મેં તમને ટર્ન ઇન્ટુ વાપર્યું ને એની બદલે તમે શું મૂકી શકો? સ્ટ્રેચ્ડ ઇન્ટુ. એનું ગુજરાતી શું થાય? તો વધારે સમય લાગવો. ટૂંકમાં આપણી અપેક્ષા હોય એના કરતાં વધારે સમય લાગવો, એનું અંગ્રેજી શું થાય? સ્ટ્રેચ્ડ ઇન્ટુ. તો તમે આ ફ્રેઝ પણ વાપરી શકો આની જગ્યાએ, પરંતુ આપણે બેઝિક ઇંગ્લિશ શીખીએ તો આપણે આ શીખીશું, પરંતુ સાથે સાથે આપણે શીખવાના છે નવા વોકેબ. તો યાદ રાખજો, શું થાય? સ્ટ્રેચ્ડ ઇન્ટુ. તો હજી પણ આપણે આગળ વાક્ય જોઈ લઈએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, જ્યારે નેહાએ આખરે લેપટોપ બંધ કર્યું, તો અહીંયા જુઓ, અહીંયા એક ઉપવાક્ય પૂરું થાય છે. ત્યારે આરવ સોફા પર પોતાના રમકડા સાથે સૂઈ ગયો હતો. અહીંયા બીજું ઉપવાક્ય પૂરું થાય છે. અને અહીંયા જુઓ, શેનાથી જોડાયેલું છે? જ્યારે અને ત્યારે. તો જ્યારે ને ત્યારે હોય ને એટલે હંમેશા એકબીજા ઉપર આધાર રાખતું જ હોય. કયું વાક્ય રાખશે? આ જે પહેલું જ્યારે સાથે લખેલું હોય ને એ. જુઓ, કેમ ખબર પડશે? તો અત્યારે આ વાક્ય ભૂલી જાઓ. હું તમને આટલું વાક્ય કહું કે જ્યારે નેહાએ આખરે લેપટોપ બંધ કર્યું, તો તમે તરત જ પૂછશો ને આગળ શું?
કેમ કે આ વાક્યનો અર્થ તો પૂરો નીકળશે નહીં, કારણ કે આ વાક્ય રહ્યું એ પાછળના વાક્ય ઉપર આધાર રાખે છે. કેમ, કેવી રીતે ખબર પડી? તો તમે પ્રશ્ન પૂછો, આટલું વાક્ય વાંચો એટલે તમને ખબર પડશે. હું તમને એમ કહું કે જ્યારે નેહાએ લેપટોપ બંધ કર્યું, તો તમે એમ પૂછશો ને આગળ કંઈક તો બોલો, એટલું તમે કહેશો, બરાબર? કારણ કે એનો અર્થ નીકળતો નથી પૂરો અર્થ. પરંતુ પાછળનું વાક્ય જુઓ, ત્યારે આરવ સોફા પર પોતાના રમકડા સાથે સૂઈ ગયો હતો. તો હવે હું ફક્ત આટલું વાક્ય કહીશ ને તો તમને ખબર પડી જશે કે આનો અર્થ શું નીકળે છે, શું કહેવા માંગે છે એ તમને ખબર પડી જશે. તો આ જો બીજું પાછળનું ઉપવાક્ય છે ને એ ઇન્ડિપેન્ડન્ટ છે, એટલે કે આધાર રાખતું નથી. પરંતુ જે આગળવાળું રહ્યું, આ જ્યારેથી જોડાયેલું રહ્યું, એ કેવું છે? ડિપેન્ડન્ટ, એટલે કે આધાર રાખે છે. કોના ઉપર? તો આ પાછળના વાક્ય ઉપર. તો આવું જુઓ, એક ક્લોઝ કેવી છે? ડિપેન્ડન્ટ. બીજી ક્લોઝ કેવી છે? ઇન્ડિપેન્ડન્ટ. ક્લોઝ એટલે શું? સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન. તો એક ડિપેન્ડન્ટ અને એક ઇન્ડિપેન્ડન્ટ હોય તો કેવું વાક્ય હોય? કોમ્પ્લેક્સ સેન્ટેન્સ હોય. અને જો બંને ઇન્ડિપેન્ડન્ટ હોય, એટલે કે એકબીજા ઉપર આધાર રાખતી ન હોય, તો કમ્પાઉન્ડ સેન્ટેન્સ હોય. એકદમ ઇઝી જ છે. તો હવે આપણે એક એક ક્લોઝને બનાવીએ. બંને ક્લોઝને એકસાથે નહીં બનાવવાની, નહીં તો તમે કન્ફ્યુઝ થઈ જશો. તો જ્યારે કોઈ પણ મોટું વાક્ય આપેલું હોય ને એટલે હંમેશા શું કરવાનું? વાક્યને તોડતા શીખવાનું. તો આપણે સૌથી પહેલાં આટલી ક્લોઝ બનાવતા શીખીએ. તો જુઓ, જ્યારે, જ્યારે અંગ્રેજી શું થશે? વેન. તો અહીંયા આપણે વેન મૂકીશું. જ્યારે નેહાએ આખરે લેપટોપ બંધ કર્યું. તો જુઓ, નેહાએ લેપટોપ બંધ કર્યું, કયો કાળ થશે? હવે તમને ખબર પડી ગઈ હશે, સાદો ભૂતકાળ થાય. સબ્જેક્ટ કોણ છે? નેહા. તો આપણે અહીંયા શું મૂકીશું? નેહા. બંધ કર્યું. હવે આપણે સબ્જેક્ટ મૂકી દીધો. હવે આપણે શું મૂકીશું? ક્રિયાપદ બંધ કર્યું, પરંતુ એના પહેલાં આપણે જુઓ આખરે એટલે ફાઇનલી એ મૂકી દઈએ, એડજેક્ટિવ છે એટલા માટે. નેહા ફાઇનલી બંધ કર્યું એટલે શું થાય? ક્લોઝ થાય. અહીંયા કયો કાળ થાય છે? સાદો ભૂતકાળ. તો સાદો ભૂતકાળ થાય છે તો એટલા માટે આપણે કયું રૂપ મૂકીશું? સાદા ભૂતકાળનું બીજું રૂપ. નેહા ફાઇનલી ક્લોઝડ શું? લેપટોપ. તો જુઓ, પેલી ક્લોઝ બનીને રેડી થઈ ગઈ. When Neha finally closed laptop. અહીંયા હર મૂકો તો વાંધો નહીં, કેમ કે એનું જ લેપટોપ હતું. ત્યારે આરવ સોફા પર પોતાના રમકડા સાથે સૂઈ ગયો હતો. તો જુઓ, વાક્ય આપેલું છે. સૌથી પહેલાં આપણે પાછળ જોવાનું એટલે તમને ખબર પડી જાય ક્રિયાપદ ઉપરથી કે વાક્ય કેવું છે. સૂઈ ગયો હતો. અહીંયા જુઓ, ક્રિયાપદ શું આપેલું છે? સૂઈ ગયો હતો. અહીંયા જુઓ, ફક્ત એમ આપેલું હોત ને કે ત્યારે આરવ સૂઈ ગયો, તો કયો કાળ થાત? સાદો ભૂતકાળ. સાથે શું આપેલું છે? હતો લાગીને આવેલું છે. સૂઈ ગયો હતો એટલે ક્રિયાપદને ગયો પણ આપેલું છે અને હતો પણ લાગીને આવેલું છે, એટલે કયો કાળ થશે? પૂર્ણ ભૂતકાળ થશે. તો આપણે શીખી ગયા છીએ. તમને ન આવડતા હોય તો કાળ શીખી લેજો. આપણે એકદમ gujarati to english જ શીખવાડ્યું છે. એકદમ ગુજરાતીમાં તમને ખબર પડી જાય કે આ વાક્ય કયા કાળનું છે, ત્યારબાદ જ અંગ્રેજીમાં કેવી રીતે બને એ જ મેં તમને શીખવાડ્યું છે.
કારણ કે આપણે કઈ મેથડ ફોલો કરીએ છીએ? gujarati to english translation ની મેથડ, અને એ જ બેસ્ટ છે આપણા માટે, કારણ કે આપણી પાસે વાતાવરણ તો એવું છે નહીં કે આપણે ફક્ત સાંભળીને અંગ્રેજી બોલતા શીખી શકીએ. તો આપણે ફરજિયાત કઈ મેથડનો ઉપયોગ કરવો જોઈએ? બીજી ટ્રાન્સલેશન મેથડ. તો જુઓ, આ વાક્ય કયા કાળનું છે? પૂર્ણ ભૂતકાળનું છે. સબ્જેક્ટ કોણ છે? સૂઈ ગયો હતો. કોણ સૂઈ ગયું હતું? આરવ. તો સબ્જેક્ટ પણ મળી ગયો. તો હવે આપણે અહીંયા જુઓ, શરૂઆત કરીશું. સૌથી પહેલાં શું મૂકશું? સબ્જેક્ટ. અહીંયા જુઓ, ત્યારે, ત્યારે શબ્દ નહીં મૂકવાનો, ફક્ત શું કરવાનું? કોમા. કેમ એવું? કારણ કે અહીંયા જુઓ વેન આપેલું છે એટલા માટે. વેનનું ગુજરાતી શું થાય? જ્યારે, ત્યારે. ગુજરાતીમાં આપણે મૂકવું પડે, પરંતુ અંગ્રેજીમાં અહીંયા શું કરવું પડે? ફક્ત કોમા કરી દો એટલે શું થઈ જાય? ત્યારે થઈ જાય. તો સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું. કોણ છે? આરવ. ત્યારબાદ જુઓ, પૂર્ણ ભૂતકાળ હોય એટલે આપણે શું મૂકવું પડે? હેડ અને ક્રિયાપદનું ત્રીજું રૂપ. હવે સૂઈ ગયો એટલે શું થાય? સ્લેપ્ટ મૂકો તો ચાલે, પરંતુ અહીંયા આપણે શું મૂકીશું? ફોલન અસ્લીપ. ફોલન એટલે શું થાય? ઊંઘી ગયો અથવા તો પડી ગયો, પરંતુ અહીંયા કયા અર્થમાં છે? ઊંઘી ગયો. ફોલન અસ્લીપ. અસ્લીપ એટલે શું થાય? સૂઈ ગયો એમ. તો Aarav had fallen asleep. ત્યારબાદ જુઓ, શું રહી ગયું? સોફા પર. ક્યાં સૂઈ ગયો હતો? તો સોફા પર. આપણે શું મૂકીશું? On the couch. Couch એટલે શું થાય? સોફા. ઓન the couch કેવી રીતે? પોતાના રમકડા સાથે, વિથ his toy. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. When Neha finally closed laptop, Aarav had fallen asleep on the couch with his toy. તો અહીંયા જો, અહીંયા એક ક્લોઝ પૂરી થાય છે. ક્લોઝ કેમ? કેમ કે આ સબ્જેક્ટ છે અને આ આપણો વર્બ છે, તો સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન થયું. બીજી ક્લોઝ જુઓ તો આપણો સબ્જેક્ટ છે અને આ શું છે? આપણું વર્બ છે. તો અહીંયા જુઓ, અહીંયા પણ સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન થયું, એટલા માટે શું કહેવાય? ક્લોઝ કહેવાય. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, નેહા ખૂબ જ દુઃખી થઈ ગઈ. ઈ લાગીને આવેલું છે, કયો કાળ થશે? ખબર પડી ગઈ હશે, સાદો ભૂતકાળ. સબ્જેક્ટ કોણ છે? નેહા. તો આપણે અહીંયા નેહા લખીશું. ખૂબ જ દુઃખી થઈ ગઈ એટલે શું થાય? Felt very bad. Neha felt very bad. તો જુઓ, વાક્ય બનીને રેડી થઈ ગયું, એકદમ ઇઝી જ છે. તો હજી પણ આપણે આગળ એક વાક્ય જોઈ લેશું. ત્યારબાદ જુઓ આગળનું વાક્ય, તેને સમજાયું. તો અહીંયા જુઓ, અહીંયા એક ઉપવાક્ય પૂરું થાય છે કે તેણે ફરી એકવાર પોતાના દીકરાને સમય આપવાનું ટાળી દીધું હતું. તો અહીંયા બીજું વાક્ય પૂરું થાય છે, જુઓ, ટાળી દીધું હતું. તો અહીંયા જુઓ, એક વાક્ય પૂરું થાય છે, તેને સમજાયું. તો જુઓ, આટલું હું તમને કહીશ તો તમને તરત જ ખબર પડી જશે કે વાક્ય શું કહેવા માંગે છે, અર્થ ખબર પડી જશે. પરંતુ પાછળનું વાક્ય જુઓ કે તેણે ફરી એકવાર પોતાના દીકરાને સમય આપવાનું ટાળી દીધું હતું, બરાબર? પરંતુ જો કેથી જોડાયેલું છે એટલે કેવું હોય છે? ડિપેન્ડન્ટ. આગળનું વાક્ય રહ્યું એને શું કહીશું આપણે? ઇન્ડિપેન્ડન્ટ કહીશું, કારણ કે તેને સમજાયું એટલું જ છે. પાછળનું વાક્ય જો કે તેણે ફરી એકવાર પોતાના દીકરાને સમય આપવાનું ટાળી દીધું હતું, તો અહીંયા કે લાગીને આવેલો છે, તો એટલા માટે આ ડિપેન્ડન્ટ છે. કેવું વાક્ય છે? કોમ્પ્લેક્સ. તો સૌથી પહેલાં આપણે આગળના ઉપવાક્યને બનાવીએ. તેને સમજાયું, કયો કાળ થશે? સાદો ભૂતકાળ. તેને એટલે સી અહીંયા આવશે, કારણ કે નેહા છોકરી છે એટલા માટે. સમજાયું એટલે કે ભાન થયું, શું થશે? રિયલાઇઝ. અંગ્રેજીમાં શું થાય? રિયલાઇઝ. પરંતુ અહીંયા આપણે શું મૂકીશું? ઈડી લગાડીશું, કારણ કે સાદો ભૂતકાળનું વાક્ય છે. સી રિયલાઇઝડ, પછી શું? કે, કે માટે આપણે શું મૂકીશું? ધેટ મૂકીશું. હવે જુઓ, તેણે એટલે કે શી ફરી એકવાર પોતાના દીકરાને સમય આપવાનું ટાળી દીધું હતું. તો અહીંયા જુઓ, ક્રિયાપદ શું આપેલું છે? ટાળી દીધું હતું. તો જુઓ, ક્રિયાપદને ઉ લાગીને નથી આવેલું, પરંતુ ઉનો ઉચ્ચાર આવે છે, સાથે હતું આપેલું છે. કયો કાળ થશે? પૂર્ણ ભૂતકાળનું વાક્ય થશે. જો ફક્ત દીધું એટલું જ હોત ને, હતું શબ્દ ન આપેલો હોત, તો પાછો કયો કાળ થાત? તો પાછો સાદો ભૂતકાળ થાત. પરંતુ અહીંયા હતું શબ્દ લાગીને આવેલો છે, એટલા માટે કયો કાળ થશે? પૂર્ણ ભૂતકાળ. તો અહીંયા આપણે સબ્જેક્ટ મૂકીશું શી, અને પૂર્ણ ભૂતકાળ હોય એટલે આપણે શું મૂકવું પડે? હેડ મૂકવું પડે. ત્યારબાદ ટાળી દીધું, ક્રિયાપદ શું આપેલું છે? ટાળી દીધું, એટલે કે ટાળવું, કોઈ પણ કામને ટાળવું એવું થાય, બરાબર? તો એનું અંગ્રેજી શું થાય? પોસ્ટપોન થાય, પોસ્ટપોન. પરંતુ એના માટે એક ફ્રેઝલ વર્બ પણ છે, કયું? Put off. તો અહીંયા તમે પુટ ઓફ પણ મૂકી શકો અથવા તો પોસ્ટપોન પણ તમે મૂકી શકો, પરંતુ કયું રૂપ મૂકવું પડે? હેડ આપેલું છે એટલે હંમેશા ત્રીજું રૂપ મૂકવું પડશે. તો આપણે બંને લખીએ, પોસ્ટપોન. તો જુઓ, શી હેડ પુટ ઓફ અથવા તો પોસ્ટપોન, તમે જે મૂકો તે બંને સાચું જ કહેવાય, પરંતુ આ ફ્રેઝલ વર્બ મૂકો તો વધારે યોગ્ય લાગે, કારણ કે એડવાન્સ ઇંગ્લિશમાં વપરાય છે એટલા માટે. તો જુઓ, પોસ્ટપોન પણ મૂકી શકો અથવા તો શું? પુટ ઓફ, બંનેનું ગુજરાતી શું થાય? સરખું જ થાય, કોઈ કામને ટાળવું. તો શું ટાળી દીધું હતું? તો જુઓ, પોતાના દીકરાને સમય આપવાનું, એટલે કે પોતાના દીકરાની સાથે સમય વિતાવવાનું ટાળી દીધું હતું. તો સમય વિતાવવો એ તો સ્પેન્ડ થાય. તો અહીંયા આપણે શું મૂકીશું? સ્પેન્ડિંગ ટાઈમ. કારણ કે જુઓ, ક્રિયાપદ આવેલું છે એટલે બીજી વાર ક્રિયાપદ મૂકવું હોય તો ફરજિયાત શું મૂકવું જોઈએ? આઈએનજી વાળું મૂકવું જોઈએ, કારણ કે એડવર્બ તરીકે ઉપયોગ થયો હોય એટલા માટે. સ્પેન્ડિંગ ટાઈમ એટલે શું? સમય આપવાનું. કોને? પોતાના દીકરાને, એટલે કે spending time with her son. હવે શું બાકી રહ્યું? ફરી એકવાર, એટલે કે વન્સ અગેઇન. તો હવે જુઓ, હવે આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. She realized that she had put off spending time with her son once again. તો જુઓ, આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. શી રિયલાઇઝડ, તેને સમજાયું, ધેટ કે, શી હેડ પુટ ઓફ, તેણે બંધ કરી દીધું હતું અથવા તો ટાળી દીધું હતું. શું? Spending time with her son once again. તો જુઓ, તો એક એક વાક્ય કરીને જુઓ. શી રિયલાઇઝડ એટલે કે તેને સમજાયું, તો એના માટે આપણે જોયું. ત્યારબાદ જુઓ, કે કે માટે શું મૂક્યું? ધેટ મૂક્યું. ત્યારબાદ જુઓ, આ જે બીજું વાક્ય આપેલું છે ને એમાં મુખ્ય વાક્ય કેટલું થાય છે? તેણે ટાળી દીધું હતું. તો જુઓ, આ આપણો સબ્જેક્ટ છે, આ જે કામ થાય છે તે, આ જે વચમાં આપેલું છે એ શું છે? વધારાની માહિતી. ફરી એકવાર પોતાના દીકરાને સમય આપવાનું, તો આને શું કહેવાય? વધારાની માહિતી કહેવાય. કોના વિશે છે? આ ક્રિયાપદ વિશે, જે કામ થાય છે એના વિશે. એડવર્બિયલ ફ્રેઝ કહેવાય. તો જુઓ, તેણે, તો આપણે શું મૂક્યું? સી મૂક્યું. હવે ટાળી દીધું હતું, તો અહીંયા જુઓ અહીંયા જુઓ ઉનો ઉચ્ચાર આવે છે અને સાથે હતું આપેલું, એટલા માટે આપણે પૂર્ણ ભૂતકાળ ગણીને હેડ પ્લસ ક્રિયાપદનું શું મૂક્યું? ત્રીજું રૂપ. અહીંયા જુઓ, પોસ્ટપોન ત્રીજું રૂપ મૂકેલું છે. ત્યારબાદ જુઓ, સમય આપવાનું એટલે શું થાય? સ્પેન્ડ ટાઈમ થાય. તો અહીંયા જુઓ, ક્રિયાપદને આઈએનજી લગાડેલું છે, કારણ કે એડવર્બ તરીકે વપરાયું છે સ્પેન્ડિંગ ટાઈમ.
કોની સાથે? તો સાથે માટે આપણે અહીંયા વિથ મૂક્યું છે. કોની સાથે? તો પોતાના દીકરાને, એટલે કે વિથ હર સન. તો જુઓ, હર સન આપેલું છે. ફરી એકવાર વન્સ અગેન. તો અહીંયા જુઓ, અહીંયા આપણી અડધી સ્ટોરી પૂરી થઈ ગઈ છે. આગળ પણ આપણે આ સ્ટોરીને કન્ટિન્યુ કરીશું. જો એક જ વિડીયોમાં આપણે સમજીશું તો વિડીયો બહુ મોટો થઈ જશે. તો આગળના વિડીયોમાં આપણે આ સ્ટોરીને પૂરી કરીશું. તો અહીંયા જુઓ, અહીંયા લગી હવે હું આશા રાખું છું કે મેં તમને જે કંઈ પણ સમજાવ્યું છે એ આવડી ગયું છે. અને તેમ છતાંય જો તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.